શીરાચા કથાનો છઠ્ઠો દિવસ, અદાણીની ભાગવત કથાના આયોજનથી લોકો થયા પ્રભાવિત, અવિરત જનમેદની, ઠેર ઠેરથી સન્માન અને શુભકામનાઓનો વરસાદ. શિરાચા મધ્યે આવેલ શ્રી દાનેશ્વર મહાદેવ મંદિર ખાતે અદાણી પોર્ટ્સ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહમાં આજે પણ વિવિધ ગામોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો અને શ્રોતાઓ ઉમટી પડ્યા હતા. સવારે 9 વાગ્યાથી કથાવક્તા પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશીએ શ્રીમદ ભાગવત સપ્તાહના પાઠનું વાંચન શરૂ કર્યું હતું. આજની કથામાં પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશીએ ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓનું ભાવસભર વર્ણન કરી પ્રભુભક્તિ અને પિતૃભક્તિના મહત્વ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે પરિવારમાં પિતાનું સ્થાન અતિ મહત્વપૂર્ણ છે. પુત્ર કેટલો પણ સફળ બને, પરંતુ સંકટની ઘડીમાં પિતાનો ટેકો જીવનમાં મનોબળ પૂરું પાડે છે. તીર્થયાત્રા કરતા પહેલા પોતાના વૃદ્ધ માતા પિતાની સેવા કરવી એ જ સર્વોત્તમ તીર્થ છે. કથા વિરામના અંતે અદાણી ફાઉન્ડેશનના ડિરેક્ટર શ્રી વીએસ ગઢવીએ જણાવ્યું હતું કે આ વિશાળ આયોજન માત્ર કંપની દ્વારા નહીં, પરંતુ આસપાસના જનસમુદાયના સહયોગથી શક્ય બન્યું છે. આવા આયોજનથી કંપની અને લોકો વચ્ચે અનોખો જનસંપર્ક વિકસ્યો છે અને વ્યાપક સરાહના મળી રહી છે. આ પ્રસંગે ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, પશ્ચિમ કચ્છના પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંઢા, અદાણી ફાઉન્ડેશનના ડિરેક્ટર શ્રી વીએસ ગઢવી, જાણીતા લોકગાયક શ્રી નિલેશભાઈ ગઢવી, મુન્દ્રા મામલતદાર શ્રી કેએસ ગોંદિયા, મુન્દ્રા તાલુકા વિકાસ અધિકારી શ્રી અનિલભાઈ ત્રિવેદી, મુન્દ્રા સિટી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજે ઠુમ્મર, શ્રી દિલીપદાદા મોરજર, દિનેશગીરીજી બાપુ કોટેશ્વર, સુરેશદાસજી મહારાજ વિરાણી, મુકુલદાસજી મહારાજ બીબર, મહાત્મા શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સહિત સામાજિક, રાજકીય, વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ, ઔદ્યોગિક અગ્રણીઓ, અધિકારીઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તથા વિવિધ ગામોના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજની કથામાં ઉપસ્થિત વિવિધ ગામોના પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો તથા વિવિધ સંગઠનોના પ્રમુખોએ પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશી તેમજ શ્રી રક્ષિતભાઈ શાહ અને શ્રીમતી અમીબેન શાહનું શાલ, સ્મૃતિચિહ્ન અને શુભકામનાઓ સાથે સન્માન કર્યું હતું. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.